આયુર્વેદ રસોઈ ઘરમાં આપનું સ્વાગત છે. અમે લાવ્યા છીએ તમારા માટે તેલ વગરનું ઓઇલ ફ્રી ગાંઠિયા ટામેટાનું શાક. આપણે આજે બનાવશું તેલ વગરનું, જે ઓઇલ ફ્રી કહેવાતું ગાંઠિયા ટામેટાનું શાક. તેના માટે જોઈશે એક બાઉલ ટામેટાં કટ કરેલા, ગાંઠિયા સર્વ કરવા માટે, કાજુ, ધાણા જીરું, મીઠું, મરચું પાવડર, હળદર અને સર્વિંગ માટે ધાણા. તો આપણે હવે સૌપ્રથમ શરૂઆત કરશું. મિક્સર જારમાં આપણે ટામેટાં અને કાજુ બંનેને આપણે ક્રશ કરી એક પેસ્ટ બનાવી લેશું. આ રીતે આપણે કમ્પ્લીટ આ રીતે સરસ પેસ્ટ બનાવી લેવી. કાજુ નાખવાથી આપણી ગ્રેવી થોડી ઘટ થાય છે. હવે આપણે આ ગ્રેવીમાં ધાણા જીરું, હલ્દી અને લાલ મરચું પાવડર એટલું મિક્સ કરી લેશું અને મીઠું એટલું મિક્સ કરી એક સરસ પેસ્ટ બનાવવી. આ રીતે બધા મસાલા અંદર એડ કરી એકદમ સરસ પેસ્ટ બનાવી દેવી. હવે આપણે એનો વઘાર કરીશું, એ બી ઓઇલ ફ્રી. સૌપ્રથમ એક કઢાઈ લઈશું. કઢાઈ ગરમ થાય એટલે એમાં આપણે જીરું એડ કરીશું. હિંગ ખાતા હોય તો હિંગ એડ કરવી, નહીં તો સ્કીપ કરવી. જીરું આ રીતે ગરમ થવા લાગે, તડ તડ ફૂટવાનો અવાજ આવે ત્યારે આપણે આ બનાવેલી ટામેટાની પેસ્ટ એડ કરવી. ત્યારબાદ હિંગ નાખવી. તો તમે જોઈ શકો છો, તેલ વગર આપણો શાકનો કલર સરસ આવી ગયો છે. તેલની બિલકુલ જરૂર પડતી નથી. આ શાકને આપણે આવી રીતે કમ્પ્લીટ સરસ રીતે હલાવી ઢાંકીને ઉકળવા દેવું. તો તમે જોઈ શકો છો, આપણું શાકની ગ્રેવી કેવી સરસ ઉકળવા લાગી ગઈ છે અને કલર પણ ઓઇલ વગર સરસ દેખાય છે અને ટેસ્ટ બી ખૂબ જ સરસ આવે છે. અને જો કોઈને ગળપણ પસંદ હોય તો ગોળ એડ કરી શકીએ છીએ અને નહીંતર સ્કીપ કરવું.
આપણું આ ઓઇલ ફ્રી ગાંઠિયાનું શાક હવે સર્વ કરવા માટે તૈયાર છે. આ શાક ઉકળી જાય ત્યારે એમાં આપણે થોડા ગાંઠિયા એડ કરીશું અને બીજા ઉપર સર્વ કરશું. આ ગાંઠિયા અંદર એડ કરવાથી આપણું શાક થોડું ઘટ્ટ બને છે અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે ગાંઠિયા સોફ્ટ બની જવાથી. આ ગાંઠિયાના શાકમાં સર્વ કરેલા એમાં થોડા આપણે ગાંઠિયા અને કોથમીરથી ગાર્નિશિંગ કરશું. તો આ તૈયાર છે આપણું ઓઇલ ફ્રી સેવ ગાંઠિયાનું શાક, જે તમે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક ને સબસ્ક્રાઈબ કરજો.